આ મારી ચામુંડા.
રોધ્યું કે નહીં?
વાતો શું તમે શું કઈ જીયા?
એટલે મારે મોડું થાય છે, પેલું ખેતરમાં ગાયો બેસી જાય છે ને પાછી.
હું કીધું હું કીધું?
પેલી ગાયો આપડે ઘઉં નહીં પડતી, મારે અત્યારે જવું પડશે પાછું બપોરે ખરા.
તે અત્યારે કેમ કદી ગાય આવી છે આપણે? તમે કદી ગાય આવી છે?
અલે ગોદી, તારા મનમાં વેમ થતો લાખ્યા ગયો તું મને દવા દે છે જલ્દી, રોધ્યું હું ખાઈ દઉં.
તે આમ તો કરીશ કે મને ખબર પડે છે, હમણાં તમે બગલા પગ જેવો રોસો તે હો, બધી ખબર પડે છે મને ડોહા.
તો અરે હું એવો નહીં. અરે ચાલો આવું ના લખ, અત્યારે રોજ ના લાખ લાખ રોજ હું હેતમ થઈને આવું.
તમને તો ઘણી ઉતાવળ હે, ઘણી ઉતાવળ હે જવાની હો, ઘણી ઉતાવળ.
અરે હા
મારો વર્ષો વર્ષો ડોલો હમણાં છે બગલા પગ જેવો પગ જેવો છે પાછો.
તે તું કા કોને હું કને હેડે છે?
હું કઈ હેડો તો કે તમે થોડા થોડા મુકાવો, શાંતિ પકડો પેલા.
તે તને ખાવાનું ધર્મ નહીં બધું બલી આલ્યું એ તો રોજ રોજ ખાવું પડે તાલે.
મને મને ખબર પડે છે ડોહા, ખબર પડે નહીં પડતી એમ નહીં પાછી.
તો તું તો ને અમે શાકનો લોટલા કરી દેજે, મારે હેતમ જવાનું જામ થઈ ગયો છે.
હું તને તારું બોડું ભરાવું, હું તારું બોડું ભરાવું હો, શાંતિ પકડ. ડોહા મને ખબર પડવા મંડી છે બધી પાછી. અમે
અને તારા આ મગજમાં કોઈ ભોથું પલાઈ ગયું એવું લાગે છે મને.
પોથું નહીં ભરવાનું, પોથું મારા હાસુ ભરવાનું છે.
અને એવું નહીં, આપણા પેલી ગાયો કેટલા ધવ બેઠી ખાધા.
એ તારે દયું નહીં બેઠ્યા ડોહા, તને ભગવાને તોતળો એમને નહીં રાખ્યો તોય તોય પેલે ખબર પડી જ જાય છે.
અલે
તું કહેતો હો ને બધી ખબર પડતી હોય ઓનકે.
અત્યારે વગલામાં કોઈ હોય ના બોલ, અત્યારે એકલો ગાવલો ગાવલો ચાલે તો હોય.
હવે ગાવલા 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 કરે, ગાવલા ગાવલા તું કા મંડ્યો છે, મને બોલાવે છે યાર. અજે અજે અજે, ઈ કોઈ આવે છે? ઈ કોઈ આવે છે? એ બાજુ કોઈ આવે છે?
એવું એવું નહીં ને, મારી વાત હોભળ તું દોહી તો તો પાદો કોક હોભળી જાય તો મનથી કેવું થાય?
તે તો હા આપણા મર્યાદા હતા હોય તો
અરે ગોદી આવો વેમ લાગે નહીં.
મર્યાદા એકદમ મિલી છે હમણાં છે ડોહા, તારી આબરૂ જવા પાછી અરીએ. તું લોકોના વાદે સડો છો તે આમ
એ મારે હોતી તું લોટવાન કરજે, મને મોડું થાય છે પાછું.
હારું જો, અને જો ખબર પડશે ને સોદર તાળા વતાઈ દે પછી હું તો ઓ પાછા
ના તું ધોંધે લોટવાન કરજે પાછું. અને તને ખાવા લાગ આ ફૂકન હેડી નહીં તો
તમે લીલા તો તમે એમાં કોળા જેવો થઈ રહ્યો છે કે તું
હવે તો લોટવાન કરજે, પેલું મારો હેતમ જાગે થાળે એવું નહીં પાછું.
ડોહા ડોહા મારા વર્ષો ડોહો કોક નખરું ઊભું કરશે એનો કેતો.
ભલે બોલતી માત્ર ઘેર દઉં તો ડોહી પાછી ફેમિલી હાથમાં આવી જાય છે. હમણાંથી પગ પોથું જબરદસ્ત બલાજી, પણ એમ નહીં વિચારી આ તમાકુના થોડા પીલા પીલા બાધું તો ઓલી એટલી તમાકુ એ ઓલી મારા એટલી આગળ ના આવે, ચાલ પર તો દાદો થોય. આ થયું ઓલી બૈરું આવી છે ખલા બફોલે થાલ લેવા. મારા ધોવું પડશે ને બાજુ મારા હેતરમાં પાછું હેતો વાજી જાય કે મને ચેક જ કરવા દે કોનું બૈરું થા.
મોના મોના બૈરી ઓળખાતી નહીં કોની થતી કે બધા દંધો તો ખામ.
હું છે
મજામાં મજામાં.
બધામાં હું જોઈ રહ્યા હતા?
અને હું અમારા પીના ભાગવા આવ્યો છું.
પીલા બાગ ઓમ હું ડસ્યો કરતા હતા?
અરે એવું નતું, મારા તો મનથી કીધું આ પીલા બાગુમાં કીધું આજે ઓલ લેવું કે આજે ઓલ લેવું.
ના ના, એ તો વાત સાચી છે, પણ બલજી હું કેવું છું, મારું બાજરી ગમે જેટલી ધોળી હોય ને, પણ આપણી ઘરની બાજરી હોય ને એ જ ખવાય પાછી. જો પારકી બાજરીમાં દોને ત્રાસે ને તો મોલો વળગ્યા વગર ના રહે પાછો.
મારા ઓછા તાલા વળી આ મચકાઈ મચકાઈ દાલા જ્યાં બોલ.
બલજી મને સાચું કેવા જોવે છે, આપણે ગમે જેટલી ઘંટીએ દળેલું દહીણું હોય ને, પણ આપણું પોતાનું દહીણું દળેલું હોય એ જ ખવાય.
તારી વાત તો લાખ રૂપિયા છે જોખમ, પણ હું તો આ મારા પીના ભાગું છું યાર, એવું નહીં મારે.
ના ના ભલજી વાત સાચી છે, પણ હું છે તમે આજકાલ સગડોરે વધારે ચડ્યા છો પાછા.
ના ના જોખમ એવું નહીં મારે. હું અત્યારે ખરા બફોરે ગાયો મારો લોહી પીવું છે કાયો છું હું બોલે તમ.
વાત સાચી ભલજી, પણ આમ ફોફો મારવાનું શું આવે છે?
એ તો પેલો ચાર પાંચ છારીઓ અત્યારે બફોરે આવું કા એ કીધું કોઈ હેજો બેજો વાજી ના જાય.
વાત સાચી છે. આ તમાકુમાં ધ્યાન આલો, તમાકુમાં એક બે પીલા ભાગશો ને તો એક વખત હાથમાં આવશે.
તું એજે રાજી ખુશી જવાન કરજે મને આટલા પીના ભાગવા કે મારે મોં છે નહીં મારે એવું.
મારો વર્ષો એકલો એકલો ઘંટીમાં દોના પીસ પીસ ના કરતો પાછો, કોક દાડો કાઠું પડશે.
અરે જોખમ એવું નહીં.
ઓવા પાછા
અરે હું તો મારા હેતન માતન મજૂરી કરું છું કે
ક્યાં સુધર્યા જ ના હો પાછા. એ એ બલજી, એ નહીં ખાયા તે ઢેફા ઓછો નાખો.
પીના ભાગું છું હું તો.
એ પીલામાં ધ્યાન આલો, પીલામાં. મારા વર્ષાને મને લાગે છે મને જવા દે સીધો ભાઈ ભાભી પાસે જઈ અને સીધો અને ફરિયાદ તો કેવી જ પડશે. નકા સોયની બાજરી સોય ખવાઈ જશે પાછી. અને જવા દે કોણ સીધો ને સીધો.
સમજા અને મને ઓળખાતી નહીં કોણ છે વાત થાન લેવેનું નહીં નહીં એથી વાંધો વાંચવી હોય તો વાંધો નહીં આવે મારે તો એક જ મારે તો પાંચ જ છે, વાંધો નહીં આવે.
એ હાનું.
સારો વાંધો વાંચવી હોય તો.
જો જો ભાભી,
ઓ જયંતિભા આવો.
હું બન્યું તમે તો ઘેર ને ઘેર હશો છો, લંકા લડાય છે તો તમને ખબર જ નહીં પડતી પાછી.
તમ જયંતિભા કોણ લડ્યું?
અરે ઓશે જોયેલું નહીં ખમાતું, વાત કરો છો તે તો જો માર ભાઈ બલજી.
તમ તમારા ભાઈ ગયા પેલા હેતમ જ્યાં હોમું કઈ ગયા મન તો.
હા,
આ હેતમમાં કઈ ગયા તમાકુ નતા?
તમાકુ તો હતો એટલે સીધું મારે આવવું પડ્યું. તાન હું કરું છું, જોઈ જવાતું નહીં મારાથી. એ આમાં કેવું છે ભાભી, આજકાલ ગમે જેટલી દોડી રોટલી હોય પણ કોઈની નહીં ભાવતી.
સમ જયંતિભા હું થયું? હા હા બાકી
ઓવા, એટલે તમે થોડા જાગૃત થો.
એટલે જયંતિભા આમ ચોખ્ખું ચોખ્ખું કદે હું કોઈ નહીં કહું પછી.
અમે રહ્યો બૈરું અને હું શું આદમી, આમાં આદમી ને બૈરાને કહેતા થોડી શરમ તો આવે કા બન્યું?
તમે જંતી બધા કપડા કેમ કયો મને તો જે હોય કયો.
ભાભી હું શું કહું છું, અમે કેવું તો પડશે, કેમ કે મને પેટમાં રાખે નહીં ગમતું.
હા કયો. ના ગમે વાત આવી જંતીબા, જંતીબા ચોખ્ખા દિલના છે એટલે
હા બરોબર છે, ચોખ્ખો ને ચોખ્ખો, મારા જેવો કોઈ ગામમાં પાછો માણસ નહીં.
વાત સાચી.
જોયું પેલું પાછળ પાછળ આવતો તો નહીં કપાસો.
જંતીબા તો હાલ નહીં આવે હું તો હાલ નહીં આવે.
હા અને શું કે છે, રસ્તામાં થઈને હું હેડે આવતો તો કે ઘણી ફેમિલી છે, ઘણી ફેમિલી છે કે છે.
હા કોઈ માટે હોય એમ કે તો ઓકે ઓકે ઓકે.
એ તાને કે ઘણી ફેમિલી છે, પણ ભાભી તમારો વેમ તો હાસો છે.
હઈ હઈ
હું હઈ હઈ તાને તમે બધું જોયા વગર બસ હઈ હઈ કર્યામાં કર્યામાં જ રહેશો.
એક જંતીબા હોભળો કે કોઈ હતું?
હા હતું નહીં ભાભી, હું શું કહું છું, આજકાલ ઉનાળુ બાજરી ગમે જેટલી મેઠી હોય ને પણ કોઈને નહીં ભાવતી. ગમે જેટલું ફોન જ કર્યું હોય ને તો આ વેતું ને વેતું રે.
હા એક જંતીબા પલળી ગઈ હોય કદાચ તો મારા
ઓવો અરે મોલાનું એ ખાઈ જાય છે તારે તો માણસો ગમે જેટલો મોલો ઉપર બેઠો હોય ને તો ફૂંસી ફૂંસી ખોય.
વાત ઓય
તમે સમજુ છો એટલે મને સમજાવો પડે.
એક જંતીબા હોભળો કે એ બધી મને લોબી ખબર નહીં પડે, ટૂંકમાં કહી દો તમે.
હા ટૂંકમાં હું શું કહું છું, મારા ભાઈ હતો ને ભલજીભાઈ, ભાઈ કેવું પાછા હું આને મારા શું કરું નજરે જોવાનું ના, તમે જોવા તો આમ કઈ ઢેપ્યો મેલ
હા ઓ વાહ વાહ કે કોણ? હે
કોક રોડ હતી ને વળી કુદ મેલતો હશે. તમે વળી મારા મોઢે કેવડાવો ચોખ્ખું ચોખ્ખું
હું તો રોડ હતી કે
કોક હતું બૈરું આમ કઈ કઈ કોકર્યો મેલ, આમ કઈ કઈ કોકર્યો મેલ.
તમે હકી વખત જોઈ જંતીબા?
હગી હશે મારી ઓશો શેમ ના ફૂટી જઈ, હું એમ કેવું છું.
એ હઈ આ ડોહાઈ તો કામ ખાઈ જેવું કર્યું બધું ને.
તો આ જોવું છે, જોવું છે,
હા જોવા જોવું છે, જોવું છે, ચાલ જોવું છે એટલે જોવું છે.
જોવું હોય તો હેરો તાને, હજી તો પિક્ચર બાકી છે. મને હંગાતે હંગાતે હેરો.
હેડો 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 મારા જંતીબા હારા છો હો.
હારો જ હોય કે શું ખોટો છું?
જંતીબા કેટલા હતો કે જો મને તમે.
આમ જો તો ખરા પેલો હમો
એ હઈ જંતીબા આ નુગરો હે આ આ છેવું કહેતો તો મને હે કે તું ડોશી રોટલા કર ને હું તમાકુના જઈને પીલા પાકતા પેલા તો કે કે હું તો જાઉં છું કવેલા મોટી રો છું કે તમાકુ લઈ આવ્યો છે લે તો.
જોયું જોયું હું કહેતો તો હું એ જ કહું છું કે તમે હોય ને હોય ને રોમ લીલા ત્યો રમાઈ જહ
જંતીબા જંતીબા મને થોડી તો ખબર પડી હતી મારી હો આવી.
મળી ને ભાભી. હું શું કહું છું, અત્યારે તો ગમે તેવી ઓબલ લેવાય ને અને ખાટી હોય તોય મારા વૈસા ખાઈ જાય.
હા તારી જંતીબા હું હું કહું તમે તમારે જવું હોય તો જો, વાની તો મજા હું લેવું છું, તમે જુઓ જોવું હોય તો કદાચ
અત્યારે ખાટું મોઢું થતું જ નહીં કોઈને. એટલે લ્યો એટલે આમ બધા બંની લેજો પાછો, જિંદગી ખોશ વળી જાય. હું કીધું કાકા તો હું છે આપણું ને આપણું ભેરાય પાછું આમાં તો.
જો તમારે જોવું હોય ને તો કયા લેબલા પર ચડી જાઓ, હું થાય છે બધું આગે રમું.
હા ના ના પૈસા મારે જોવું નહીં, તમે તાર વાંચીને વાંચી છો.
હે
આપણે
અમુ તો અમુ તો તમે જુઓ મોટીરાની હું દશા લાવું એ જો તમે જુઓ.
હારું હારું જો તમે તાર જોવા નકા ઊભી ને ઊભી બાજરી પાછી ભેરાઈ જહા. મને જવા દે, હું બરાબરનું ડુંગું ગાલ્યું છે.
નુગરા નુગરા, હું કરે છે યાર? હોય તો હું કરે છે?
અને આમાં પીના પાકવાની કરું છું.
એ આવો માં આવો. આ શી સમાવાય?
અને એના આપણે પાડો છે છે અને આપા
શી પાડોશી છે? એ તો પૈસે બાકી સાલી તો આવજો હોય ખાન. તમારી તો હું ખબર લેઉં છું. હા, પેલા મારી આની ખબર લે એક વાર કે
અને પેલા મારી વાત સોંપા તો બગાડા ના અને કોકને હોફતા આવું ના તનાય.
શું લાગે તું મને? હું કહેતો તો ડોહા, હું કહેતો તો?
અને જો અહીં તો પેલો માપનો જતો ન હોય તે હું પૂછ્યું કે તમારા પમદા કે પોની હોય જો એ કે મારા કે પમદા કે ખાતર નાખેલું પણ નહીં જો.
હા, હવે એ બધું શું કહેવાનું, શું કહેવાનું આવતું તું, શું કહેવાનું આવતું તું? આ
તું મર્યાદામાં બોલ, મર્યાદામાં બોલ, કોકના બૈરા આપા આવું ના થાય.
હારું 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 હારું, તું આખો તારો હતી આખો તા. તું કોના ઘેરથી છે લી? હું તો પેલા પેલા નહીં નહીં પેલા સુરો એ ઓલા ઘેરથી છું. તું મારું કાં લેવા આવી છે તું? હા, ઓય જતી હતી તે કીધું સાલ લેતી રહો કલ્લો. સમલે બોલતો હસ કોઈ તું કોઈ બાપો છે, કોઈ બાપો છે? મને તો તમે આટલો બધો વેમ કા કરો છો નાના? તમે શેમ વેમીલા થઈ ગયો છો?
હે આપણા પરપાના બૈરા આવું ના તનાય, આપણા ઘેર ખોટું વધવાનું આવશે.
તું મોટી રા, તું જ બધું બાફ્યું છે, તી જ બધું બાફ્યું છે, તી જ બાફ્યું છે.
અને હે
તું આ એ આ એ ઓય ઓય કઈ તું હું લેવા આવી હતી, હું લેવા આવી હતી એમ કે પેલા.
જો મારી વાત સાંભળ તારા, જો જો મને જે કહેવું એ કે, પણ આપણા બૈરા ના જાય.
તું આખો છે બોબડી માં, તમે બોબડી માં બોલો કે બોલો વા. તમે આટલા બધા વેમ એમાં હું કા કરો છો નાના? એમાં મારે શું કા લાફે? એમ કરવું જ પડે કે તમે સમ હોય એક આવ્યો છો તમે.
તે હું તો મારા રસ્તા રસ્તા જતી હતી તે આઈને બેઠી એમાં હું તમારે ફેરાઈ ગયું.
તું મોટી ના વાળો કરતો તો એક તે હુકમ ના તો રિયા ગો આમ.
અને તમે તાર લડાતા તો જાઉં છું મારા રસ્તા રસ્તા ઘેડિયા લડાવો તમે તાર.
જો મારી વાત સાંભળ, જો આપણા પંધાના મહિના નોમ ખોટું ના લેવાય.
તોતડિયા, તું તો લસણનો પૂરો છે, મને ખબર છે તારી તો.
અને મારી મોટી મારી આપનું કાઢી
તું મને મેલે છે લે, મને મેલે છે લે. આટલો બધો ગોટામાં છે ને તું મને મેલે છે લે.
હા,
ખબર છે પછી તું જેમ કરે છે તું. હા ખા, આ તો છોડવાનો નહીં, તારે જવું હોય એટલે જા. હું તારા ઘેર આવું, તું મેલી દે મને આ તો.
આ મારી ઓછી ફેમિલી કોઈક નવું કરશે અને માને શું કોઈક કરાડું એવું કલા લાવશે. અરે ઊભી ના જુઓ.
વાહ જીજે વાહ જીજે વાહ જીજે.